સુરતની કાપોદ્રા પોલીસે ચોરને ઝડપી પાડ્યો અને લાવારીસ રીતે રહેતો શખ્સ ગુજરાન ચલાવવા કરતો હતો ચોરી. હીરાની સરણ માંજતા લોકોએ બહાર મૂકેલી સરણની કરતો હતો ચોરી. સસ્તા ભાવે સરણ બરોબર વેચી દેતો હતો અને સરણ લઈ જવા બે બાઇકની પણ ચોરી કરી હતી. કાપોદ્રા પોલીસે 1 લાખથી વધુની મત્તા કબજે કરી એક આરોપી ઝડપી પાડ્યો હતો. સરણ લઈને જવા બે બાઇકની ચોરી પણ કરી હતી અને કાપોદ્રા પોલીસે 1 લાખથી વધુની મત્તા કબજે કરી છે. આરોપી ઝડપી પાડવામાં આવ્યો છે અને લાવારિસ રીતે રહેતો શખ્સ ગુજરાન ચલાવવા કરતો હતો ચોરી. હીરાની સરણ માંજતા લોકોએ બહાર મૂકેલી સરણની કરતો હતો ચોરી. સસ્તા ભાવે સરણ બરોબર વેચી નાખતો હતો. સરણ લઈ જવા બે બાઇકની પણ ચોરી કરી હતી. કાપોદ્રા પોલીસે 1 લાખથી વધુની મત્તા કબજે કરી એક આરોપીની ધરપકડ કરી છે. સુરતની કાપોદ્રા પોલીસે ચોરને ઝડપી પાડ્યો છે. લાવારિસ રીતે રહેતો શખ્સ ગુજરાન ચલાવવા કરતો હતો ચોરી.